નારિયેળની અંદર પાણી ક્યાંથી આવે છે? દરેક લોકોએ પીધા હશે, પણ વિચાર્યું નહીં હોય. આવો આજે જાણીએ. નારિયેળનું પાણી ગુણકારી હોય છે. નારિયેળને લોકો પીવાનું પણ પસંદ કરે છે. આ પાણી કિડનીથી પથરીઓ બચાવે છે. નારિયેળ દિલની બીમારીથી પીડિત લોકો માટે ફાયદાકારક છે. ઇલેક્ટ્રોલાઇટ્સ અને એન્ટીઓક્સીડેન્ટ ભરપૂર પાણીથી શરીરમાં ડિહાઇડ્રેશન નથી થતું અને પાણીનું ઉણપને પણ દૂર કરે છે. જો વધુ થાક લાગ્યો હોય તો નારિયેળ પાણી પીવાથી તાજગી અનુભવાય છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે જે નારિયેળ પાણીનું પાણી પીએ છીએ એ નારિયેળની અંદર ક્યાંથી આવે છે? મોટાભાગના લોકો આ વિશે જાણકારી નહીં હોય. આવો આ રિપોર્ટના માધ્યમથી આ સવાલોનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીએ. નારિયેળ એ દુનિયાનું એક એવું ફળ છે જેની અંદર પાણી હોય છે. તમે એ વાતથી અજાણ હશો કે નારિયેળની અંદરનું પાણી જેને આપણે પીએ છીએ એ તે નારિયેળનું ભ્રૂણપોષ ભાગ છે. આ જ ભાગ સમય જતાં સુકાઈ નારિયેળને ફેરવાઈ જાય છે. જ્યારે નારિયેળ પાકી જાય છે ત્યારે તેમાં રહેલ પાણી સુકાવા લાગે છે. પહેલાં તે સફેદ પલ્પની રૂપમાં બને છે. ત્યારબાદ જ્યારે નારિયેળ પાકી જાય છે તો સૂકા નારિયેળને ફેરવાઈ જાય છે. આ બંને ખાવા માટે યોગ્ય છે.